આ તરફ કચ્છના માંડવીમાં પાણી ઓસરતા કામગીરી ચાલુ કરવામાં આવી. માંડવીના ભારાપર ગામમાં વરસાદ બાદ હાલાકી જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં લાઇટના થાંભલા જમીનદોસ્ત થઈ ગયા છે. ગ્રામજનો જાતે લાઇટ ચાલુ કરવા માટે મહેનત કરતા જોવા મળી રહ્યા છે. તો ભારે વરસાદને લઈ ખેતરોમાં ધોવાણ થયું છે. ખેતરો ધોવાઈ જતા ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. બીજી તરફ લાઇટના થાંભલા પણ બંધ થઈ ગયા છે અને આ લાઇટના થાંભલા જાતે રિપેર કરવા માટે જે સ્થાનિકો છે તે મથી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે. સ્થાનિક ખેડૂતો ભેગા થયા અને વીજળી પૂર્વવત થાય તે પ્રકારના પ્રયત્નો કરતા હાલ તેઓ જોવા મળી રહ્યા છે. ખેતરો ધોવાઈ જતા એક તરફ ખેડૂતોની હાલત કફોડી છે, બીજી તરફ લાઇટ પુનઃ શરૂ થાય તે માટેના પ્રયત્નો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. જાય તો જાય કહાની સ્થિતિ હાલ ખેડૂતોની જોવા મળી રહી છે કે એક તરફ ખેતરોમાં પાણી હોવાના કારણે પાક ધોવાઈ ગયો છે, બીજી તરફ જે રહેણાંક વિસ્તાર છે તેમાં વીજળી પણ ગુલ છે, તેને તેને લઈને હાલ આ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.